વિઠ્ઠલવાડી ઉદ્યોગનગરમાં આવેલા લીમડાવાળા મેલડીમાના મંદિરને તસ્કરોએ નિશાન બનાવી ચોરીને અંજામ આપ્યો. વિઠ્ઠલવાડી ઉદ્યોગનગરમાં આવેલા લીમડાવાળા મેલડી માતાના મંદિરને બે તસ્કરોએ નિશાન બનાવી મંદિરની દાનપેટીમાંથી રોકડ રકમની ચોરી કરી તસ્કરો નાસી છૂટ્યા હોવાની નીલમબાગ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી.
નગર વિઠ્ઠલવાડી માં લીમડાવાળા મેલડીમાં મંદિર છે. અમે જ્યારે અહીંયા શુક્રવારે આરતી કરી રહ્યા હતા ત્યારે અજાણ્યા બે વ્યક્તિ આવ્યા હતા સવારમાં પાંચ ને વીસે. તો અમને એમ લાગ્યું કે એ દર્શન કરવા આવેલ છે. એટલે જ્યારે અમે આરતી પૂરી કરીને ચા પીવા ગયા ત્યારે એ જે આ દાન પેટી છે એમાં હાથ સાફ કરીને જતા રહ્યા હતા. અમે બે બંને મિત્ર જ્યારે ચા પીને અહીંયા આવ્યા ત્યારે અમને આ દાન પેટી તૂટી જોવા મળેલ હતી. અને ત્યારે જ અમે અમારા રાજા મેળી ગ્રુપમાં કોલ કર્યો અને એ અમારા રાજા મેળી ગ્રુપના જે મેન છે આપણે ચિરાગભાઈ, એવડે એમ કીધું અત્યારે એ ડિવિઝને જઈને તમે ફરિયાદ કરી આવો અને પછી આપણે આગળ સવારે શું કરવું છે એનો નિર્ણય લેશું.
કેટલાની ચોરી?
ચોરી અંદાજે તો દસ બાર હજાર રૂપિયાની થઈ છે અને જ્યારે અમે પોલીસ સ્ટેશને ગયા ત્યારે ચોરી આગળથી છ હજાર રૂપિયા પ્રાપ્ત કરવામાં આવ્યા હતા.